ક્યારે વિચાર્યું છે કે હજારો વર્ષ જૂના ગ્રંથનો એક શ્લોક આજની આપણી લાઈફમાં, ખાસ કરીને સ્ટુડન્ટ્સ અને પેરેન્ટ્સ માટે કેટલો કામનો હોઈ શકે? વેલ, આજે આપણે એ જ જોવાના છીએ. ચાલો, આ વિશ્લેષણમાં જોઈએ કે કેવી રીતે ગીતાનો એક શ્લોક આપણને પ્રેક્ટિકલ રસ્તો બતાવે છે.
તો ચલો, સીધા જ વાત પર આવીએ. આ છે એ શ્લોક, ભગવદ્ ગીતાના પહેલા જ અધ્યાયમાંથી. વિચારો, કુરુક્ષેત્રનું યુદ્ધનું મેદાન છે, ચારે બાજુ તણાવ છે અને ત્યારે આ શબ્દો બોલાય છે.
આનો અર્થ શું થાય? જો, દુર્યોધન એના ગુરુ દ્રોણાચાર્યને કહે છે, "ગુરુજી, પેલી પાંડવોની સેનાને જુઓ." પણ એ અહીં અટકતો નથી. એ ખાસ ઉલ્લેખ કરે છે કે આ સેનાની ગોઠવણ તમારા જ એક હોશિયાર શિષ્ય ધૃષ્ટદ્યુમ્નએ કરી છે. હવે આ સામાન્ય વાત નથી. આમાં એક ઊંડો ઇશારો છે, એક પ્રકારની સાયકોલોજીકલ ગેમ છે.
તો આજે આપણે શું શું જોવાના છીએ? પહેલાં તો આ શ્લોકનો સાચો મતલબ સમજીશું. પછી એમાંથી સ્ટુડન્ટ્સ માટે શું શીખ છે એ જોઈશું. એ પછી પેરેન્ટ્સ માટે કઈ ટિપ્સ છે એના પર વાત કરીશું. અને છેલ્લે આ શ્લોકમાંથી લાઈફમાં સફળ થવાનો એક યુનિવર્સલ ફોર્મ્યુલા કેવી રીતે મળે છે એ પણ જાણીશું. તો ચાલો, શરૂ કરીએ પહેલા પોઈન્ટથી. એક્ઝેક્ટલી એ યુદ્ધના મેદાનમાં શું ચાલી રહ્યું હતું અને એ વાત આજે આપણા માટે કેમ આટલી અગત્યની છે?
જો, આ શ્લોકનો સાર યુદ્ધ નથી, એનો સાર છે ત્રણ સ્કિલ્સ. પહેલી, સમજણ, એટલે કે પરિસ્થિતિને બરાબર સમજવી. બીજી, વિનમ્રતા અને ત્રીજી, ભૂતકાળની ભૂલોમાંથી શીખવાની કળા. અને આ ત્રણેય વસ્તુઓ આજે પણ એટલી જ, કદાચ એનાથી પણ વધારે જરૂરી છે.
ઓકે, તો હવે વાત કરીએ સ્ટુડન્ટ્સની. આ હજારો વર્ષ જૂની વાતને સીધી જ આજના ક્લાસરૂમમાં અને એક્ઝામ હોલમાં લઈ જઈએ. આમાંથી વિદ્યાર્થીઓ શું શીખી શકે છે? દુર્યોધન જે રીતે સામેની સેનાનું એનાલિસિસ કરે છે, એમાંથી સ્ટુડન્ટ્સ માટે ચાર મોટા પાઠ છે. પહેલું, Awareness, એટલે કે જાગૃત રહેવું. કોમ્પિટિશન શું છે એ જાણવું. બીજું, હરીફનો આદર, કોઈને પણ ઓછા ન આંકવા. ત્રીજું, નમ્રતા, બીજાનું જ્ઞાન સ્વીકારવાની તૈયારી. અને ચોથું અને સૌથી ઇમ્પોર્ટન્ટ, ક્રિટિકલ એનાલિસિસ, એટલે કે ગભરાયા વગર દરેક વસ્તુનું ઊંડાણપૂર્વક નિરીક્ષણ કરવું. આનો સીધો મતલબ એ છે કે સફળતા માટે ખાલી ચોપડીઓ વાંચી લેવી કે ગોખી નાખવું પૂરતું નથી. જે પણ વિષય હોય, એના મૂળમાં જે લોજિક છે ને, એને સમજવું પડે છે.
આ વાતને એક પ્રેક્ટિકલ ઉદાહરણથી સમજીએ. માની લો કે એક્ઝામમાં કોઈ અઘરો સવાલ આવ્યો. હવે શું? પહેલું સ્ટેપ, ગભરાવાનું નથી. શાંતિથી એ સવાલને બરાબર જુઓ, એનું વિશ્લેષણ કરો, એની પાછળનું લોજિક પકડવાની કોશિશ કરો. જેવી રીતે દુર્યોધને સેનાની વ્યૂહરચના જોઈ એમ. બસ, એકવાર લોજિક સમજાઈ ગયું એટલે સમજો કે અસલી લડાઈ તો જીતી ગયા.
સારું, તો સ્ટુડન્ટ્સની વાત તો થઈ ગઈ, પણ આ શ્લોકમાં પેરેન્ટ્સ માટે પણ એટલો જ ઊંડો સંદેશ છુપાયેલો છે. ચાલો હવે એ જોઈએ કે આજકાલના પેરેન્ટિંગના પડકારોમાં આ જ્ઞાન કેવી રીતે કામ લાગી શકે. તો પેરેન્ટ્સ માટે અહીં કયા મુખ્ય પાઠ છે? પહેલું, ભૂતકાળની ભૂલોમાંથી શીખવું. બીજું, ઓબ્જેક્ટિવિટી, એટલે કે તટસ્થ રહેવું. ત્રીજું, સજાગતા, આપણું બાળક કયા માહોલમાં છે એનું ધ્યાન રાખવું. અને ચોથું, સ્પષ્ટ અને પ્રામાણિક વાતચીત, એટલે કે ક્લિયર ડાયલોગ. આને એક સિમ્પલ ઉદાહરણથી સમજીએ. જો બાળક વધારે મોબાઈલ વાપરે તો શું થાય? મોટાભાગે આપણે શું કરીએ? ગુસ્સે થઈએ, વઢીએ. એ થઈ પ્રતિક્રિયા, એટલે કે રિએક્શન. પણ એના બદલે જો શાંતિથી એને સમજાવીએ કે ટેકનોલોજીનો સારો ઉપયોગ કેવી રીતે થઈ શકે, તો એ થયો સ્પષ્ટ સંવાદ. બંનેમાં જમીન આસમાનનો ફરક છે, નહીં? અને એટલે જ આ વાત બહુ જ મહત્વની છે કે આજના ડિજિટલ યુગમાં એ જાણવું ખૂબ જરૂરી છે કે આપણું બાળક કોની પાસેથી અને શું શીખી રહ્યું છે. આજે આપણું યુદ્ધનું મેદાન આ જ છે. તમને ખબર છે, દુર્યોધન જે કરી રહ્યો છે એ બીજું કશું જ નથી, પણ એક ક્લાસિક સ્વોટ એનાલિસિસ છે. આ એક એવું ટૂલ છે જેનો ઉપયોગ આજે મોટી મોટી કંપનીઓ કરે છે. ચાલો આને જરા સમજીએ. તો સ્વોટ એટલે શું? એસ એટલે સ્ટ્રેન્થ્સ, શક્તિઓ. ડબલ્યુ એટલે વીકનેસીસ, નબળાઈઓ. આ શ્લોક આપણને શીખવે છે કે માત્ર પોતાની શક્તિઓ અને નબળાઈઓ જ નહીં, પણ સામેવાળાની, એટલે કે આપણા પડકારની શક્તિઓ અને નબળાઈઓનું પણ આકલન કરવું જોઈએ. આ જ છે કમ્પ્લીટ એનાલિસિસ. અને જ્યારે આપણે આ રીતે વિચારવાનું શરૂ કરીએ છીએ, ત્યારે બે અદ્ભુત સ્કિલ્સ ડેવલપ થાય છે. એક છે ફોકસ, એટલે કે મુખ્ય સમસ્યા પર ધ્યાન કેન્દ્રિત કરવાની આવડત, અને બીજું છે બૌદ્ધિક વિકાસ. કેમ કે જ્યારે આપણે બીજાના કામને સમજીએ છીએ, એની પ્રશંસા કરીએ છીએ, ત્યારે આપણે પણ શીખીએ છીએ અને આગળ વધીએ છીએ. સારું, તો આટલી બધી ચર્ચા પછી આખા વિશ્લેષણનો સાર શું છે? આ શક્તિશાળી શ્લોકમાંથી આપણે આપણા માટે શું લઈ શકીએ? મુદ્દાની વાત એ છે કે જીવનમાં સફળ થવા માટે ખાલી આપણી પોતાની તાકાત કેટલી છે એ જાણવું પૂરતું નથી. આપણી સામે જે ચેલેન્જ આવવાની છે એ કેટલી મજબૂત છે એનો પણ સાચો અંદાજ હોવો જ જોઈએ. આ જ રિયલ સ્ટ્રેટેજી છે. તો અંતે બે મુખ્ય બોધપાઠ છે. વિદ્યાર્થીઓ માટે: વિષયોને ફક્ત વાંચો નહીં, એને જુઓ અને સમજો, એની પાછળનું લોજિક પકડો. અને માતાપિતા માટે: બાળકની પ્રગતિના રસ્તામાં કઈ મુશ્કેલીઓ આવી શકે છે એને વહેલી તકે ઓળખો અને એને સાચું ગાઈડન્સ આપો. તો હવે એક સવાલ, આ પ્રાચીન જ્ઞાનનો ઉપયોગ આવતીકાલથી આપણી લાઈફમાં કેવી રીતે કરી શકાય? આના પર વિચારવા જેવું ખરું? આ સમગ્ર વિશ્લેષણ માસ્ટર જીમી પટેલના અભ્યાસ પર આધારિત હતું. આભાર.